નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર રાજકોટ હાઇવે રોડ ઉપર ઘર પાસે દારૂ વેચવા જેવી બાબતે માથાકૂટ, બે વ્યક્તિઓને ઈજા. ભાવનગર રાજકોટ હાઇવે રોડ ઉપર મસ્તરામ બાપુના મંદિર પાસે ઘર પાસે દારૂ વેચવા બાબતે માથાકૂટ થઈ હતી. બે વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચતા તાત્કાલિક 108 દ્વારા ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
પેલા તમારું નામ?
મોરી રમાબેન મહેશ.
રમાબેન, કયા વિસ્તારમાં રહ્યો અને શું બનાવ બન્યો હતો?
ચિત્રાને દારૂ વેચતા હતા તો અમે દારૂ વેચવાની ના પાડી. અમારા ઘરમાં દારૂ વેચતા હતા એટલે અમે અમારા ઘરમાં દારૂ વેચવાની ના પાડી તો એને દારૂના તાનમાં તાનમાં એ અમારે બાંધવા મળ્યો, મારા ઘરવાળાને પાણા મારવા મળ્યો, મારા ઘરવાળાને માથું ફોડી નાખ્યું એણે અને મારા ઘરનું બાયણું તોડ નાખ્યું. પછી ઘરમાં આવીને મારા દેરને માર્યા, મારા વરને માર્યો, અમને માર્યો, મારા સાસુનો હાથ ભાંગી નાખ્યો.
કેટલા જણા હતા એ લોકો?
એ બે જણા. પહેલાં તો એક જણો તો હતો, પછી બીજાને એને બોલાવી આવ્યો, પછી બે જણાએ માર્યા. મારા દેરને વાંહે માથું ફાડી નાખ્યું. મારા
નામ શું છે ને કઈ જગ્યાએ દારૂ વેચે છે?
દારૂ તમારા ઘર બાજુમાં જ વેચે, પણ ત્યાં પીવા આવે છે અને ત્યાં ઊભા ઊભા એ, હા, બહુચરમાન મંદિર પાછળ એ ત્યાં દારૂ વેચતો હતો. અમે દારૂ વેચવા એમ અમારા ઘરમાં દારૂ વેચતો હતો. અમે એમ કીધું કે અમારા ઘરમાં દારૂ ન વેચતો, તારે જ્યાં વેચવું હોય ત્યાં વેચજે. તો એ ઉશ્કેરાઈ ગયો ને અમારા ઘરવાળાને મારવા માંડ્યો ને ગાળું દેવા માંડ્યો ને એવું કરવા માંડ્યો.
વ્યક્તિના નામ આવડે છે?
વ્યક્તિનું નામ લગભગ એક દાઉદ છે ને એક શંકર છે ને એવું કાંઈક નામ છે. અને પીવા આવે એટલે કાંઈ પીવાવાળાને તો ખબર ન હોય. પછી પીતો પીતો ત્યાં પાછો વેચવા માંડ્યો એટલે મારા ઘરવાળાએ ના પાડી કે અહીંયા ન વેચતો, બીજે ગમે ના વેચી એમ. એટલે એ ઉશ્કેરાઈ ગયો અને મારા ઘરવાળા બાંધવા માંડ્યો.